વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા કામિત પાસેથી મેળવીશું. કામિત, શું કહી રહ્યો છે પૂર્વ વિસ્તાર? કેટલી સરસ કામગીરી છે એએમસીની વરસાદની સામે?
પૂર્વ વિસ્તારની વાત કરીએ તો પૂર્વ વિસ્તારમાં હાલ એવો કોઈ વિસ્તાર નીચાણવાળો બાકી છે પાણી ભરાય ના હોય. ખાસ કરીને સુનીલ ચાલી વિસ્તાર જ્યાં પાણી ભરાય છે, ઓટો ફાયર બ્રિગેડ, વિરાટનગર ચાર રસ્તા, ગણેશ ચોક, અંબિકાનગરની વાત કરીએ તો ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ કોર્પોરેશન પ્રી મોન્સૂન પ્લાન પાણીમાં બેસી ગયો એવું લાગી રહ્યું છે.
કામિત, સૌથી વધારે મહત્વની વાત છે કે પૂર્વ વિસ્તારમાં તો એટલો વરસાદ નથી થયો જેટલો જળ જમાવ જોવા મળી રહ્યો છે. કેટલાક ગટરના પાણી પણ બેક મારતા જોવા મળ્યા છે આમાં.
આ પૂર્વ વિસ્તારમાં જે ડ્રેનેજની વાત કરીએ તો ડ્રેનેજની સિસ્ટમ વર્ષોથી ફરિયાદ એ જ રહી છે કે પાણી બેક મારતા છે, એના કારણે જે થોડો ઘણો વરસાદ પડતો હોય, માત્ર 1 કે 2 ઇંચના વરસાદમાં પણ ત્યાં ઠેર ઠેર પાણી ભરાઈ જતા હોય છે.
કામિત, કયા કયા વિસ્તારો છે સોનાની ચાલી સહિતના કે જ્યાં આગળ આ રીતે જળ જમાવની પરિસ્થિતિ છે પૂર્વ વિસ્તારમાં અમદાવાદના?
અમદાવાદ પૂર્વ વિસ્તારની વાત કરીએ, સોની ચાલી, ઓઢવ, અંબિકાનગર, ફાયર બ્રિગેડ, ગણેશ ચોક, વિરાટનગર, છોટાલાલની ચાલી, જ્યાં ત્યાં તો બહુ ઘણું પાણી ભરાતું હોય છે. આજે બધા જે વર્ષોથી જે વિસ્તારો છે હંમેશા સમસ્યા સર્જાતી જ રહી છે. થોડા વરસાદ, માત્ર 1 કે 2 ઇંચ જેટલા વરસાદમાં પણ એ પાણી ભરાઈ જતું હોય છે.
જી, આભાર કામિત સમગ્ર માહિતી બદલ. ન્યૂઝ 18 સંવાદદાતા દીપિકા પણ અમારી સાથે જોડાઈ ગયા છે. દીપિકા, અમદાવાદમાં જે રીતે વરસાદ છે, અનેક વિસ્તારોમાં જળ જમાવની ફરિયાદ છે, કયા કયા વિસ્તારોમાં શું પરિસ્થિતિ હાલમાં?
બિલકુલ, અમદાવાદના પૂર્વ વિસ્તારની અંદર સૌથી